આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના વધશે. એટલું જ નહીં, હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો આ મહિનાના અંતિમ સપ્તાહની અંદર બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના પણ વ્યક્ત કરી દીધી છે. અને મિત્રો, અત્યારે મોડલની અપડેટ પણ સામે આવી રહી છે. એ પ્રમાણે જ્યારે મોન્સૂન વિથ ડ્રોના સમયગાળો હોય છે અને મિત્રો, અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંનેની અંદર વાવાઝોડું બનવાને લઈને પરિબળો છે એ પણ યોગ્ય બનતા હોય છે, જેને લઈને આગામી દિવસોમાં મિત્રો અત્યારે ભલે ગુજરાતવાસીઓ તમે તડકો અને ગરમીનો પ્રકોપનો સામનો કરી રહ્યા છો, પરંતુ ગુજરાતમાં હજી પણ આ મહિનાના અંતિમ સપ્તાહમાં 2024 દરમિયાન ચોમાસાનો અંતિમ ભારે વરસાદ આવશે. એ માટેનો મોટો રાઉન્ડ માત્ર વરસાદ જ નહીં પરંતુ મિત્રો વાવાઝોડાની પણ સંભાવના છે એ સામે આવી રહેલી છે. આજના વિડીયોમાં જાણીશું કે મિત્રો ખાસ કરીને અત્યારે ભારતની ભૂમિ તીવ્ર ગરમી અને તડકાના કારણે તપી રહી છે અને મિત્રો બંગાળની ખાડીમાં હવે એક હલચલો પણ શરૂ થવા જઈ રહી છે તેવી સંભાવના વધી રહી છે. અત્યારે સમગ્ર ભારતના તમામ રાજ્યોની અંદર મિત્રો 2024નું ચોમાસું છે એ નિષ્ક્રિય બન્યું છે, પરંતુ ફરી એકવાર આજથી લઈને મિત્રો 20મી સપ્ટેમ્બર એટલે કે મિત્રો શુક્રવાર જાણી લો, ખાસ કરીને મિત્રો ગુજરાત સહિત રાજ્યના અન્ય છે મિત્રો એ ધીમે ધીમે હવે દક્ષિણ પશ્ચિમના ચોમાસાની સક્રિયતા વધશે અને મિત્રો ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો આજથી કેટલાક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. આજથી જાણી લેજો કે મિત્રો ગુજરાતના કયા વિસ્તારની અંદર ગાજવીજ સાથે શરૂ થશે હળવાથી મધ્યમ વરસાદ. તો મિત્રો બીજી તરફ મહિનાના અંતમાં ખાસ કરીને મિત્રો બીજા એક વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami તરફથી પણ મિત્રો ફરી એકવાર મેઘરાજા છે એ મિત્રો અત્યારે મેઘમહેર લઈને આવ્યા છે. તેમના વિશે મિત્રો સમાચાર મેળવીશું, તેમના વિશે અત્યારે આગાહી ઉપર આગળ વધશું. તો બીજી તરફ મિત્રો આપણે જાણીશું કે ખાસ કરીને હવામાન નિષ્ણાંતે આવનારા દિવસોમાં અત્યંત મિત્રો ખાસ કરીને ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મિત્રો અત્યારે ઓતરા નક્ષત્રની અંદર હવે પછી આવનારા દિવસો અંતિમ દિવસો રહેશે અને મિત્રો જેમાં કયા ભાગોમાં વરસાદ ખાબકે તો મિત્રો હાથિયા નક્ષત્ર આ વર્ષે બરોબરની સૂંઢ ફેરવવાનો છે અને હાથીઓ અને ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી પણ કરી છે. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. એ પહેલાં મિત્રો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો આપણે જણાવી દઈએ તો મિત્રો અત્યારે ભારતની અંદર તમે જોઈ શકો છો કે દક્ષિણી પશ્ચિમનું જે ચોમાસું છે એ નિષ્ક્રિય બન્યું છે. થોડા દિવસ પહેલાં બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બન્યું હતું. હવે ઉત્તર ભારતના ભાગો તરફ અત્યારે ફંટાઈ ચૂક્યું છે, પરંતુ હવે પાકિસ્તાનના ભાગો ઉપર જે સૂકા પવનો ફૂંકાવાનું એન્ટી સાયક્લોન છે એ રચાતું જોવા મળી રહ્યું છે. એન્ટી સાયક્લોનની રચનાના કારણે મિત્રો આપણા ગુજરાતની અંદર સિસ્ટમની અસરો વરસાદ પણ જોવા મળ્યો નથી. ખાસ કરીને મિત્રો હવે આજથી લઈને ગુજરાતમાં ગાજવીજ સાથેના છૂટાછવાયેલા પંથકોની અંદર શરૂ થશે વરસાદ. મિત્રો આજથી વરસાદ છે એ મિત્રો હવે ધીમી ધારે અને નવા રાઉન્ડમાં શરૂ થતો જોવા મળી શકે છે. આ તમામ જાણીશું એ પહેલાં તો મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી આજે અને મિત્રો આવનારા દિવસો માટે ગુજરાત સહિત ભારતના કયા રાજ્યની અંદર વરસાદની કેવી એલર્ટ છે એ દર્શાવવામાં આવ્યું છે. એમના વિશે મિત્રો વાત કરીએ તો તમામ રાજ્યોમાં એલર્ટને લઈને મેપ છે એ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં લગભગ ભારતના તમામ રાજ્યોની અંદર ચોમાસું છે એ અત્યારે નબળું પડ્યું જોવા મળી રહ્યું છે. જેને જોતાં મિત્રો ભારતના તમામ રાજ્યોમાં અત્યારે કોઈ ભારે વરસાદની આગાહીનું ચેતવણી છે એ એટલે એલર્ટ આપવામાં આવ્યું નથી. માત્ર છત્તીસગઢ અને તમિલનાડુ લાગુ વિસ્તાર છે ત્યાં જ મિત્રો અત્યારે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. બાકી તો આપણા ગુજરાતની અંદર પણ છેલ્લા 10 દિવસથી ચોમાસાની ગતિવિધિ ખૂબ જ ઘટી ગઈ છે. ખાસ કરીને મિત્રો બીજી તરફ પણ મિત્રો હવે આવતીકાલે 21 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો તે રીતે મિત્રો અત્યારે આવતીકાલે મધ્ય ભારતના ખાસ કરીને મધ્યપ્રદેશ અને છત્તીસગઢ લાગુના વિસ્તારો સિવાય તમામ રાજ્યોની અંદર વરસાદને લઈને ભારે વરસાદનું વોર્નિંગ છે તે આપવામાં આવેલું નથી. મધ્યપ્રદેશ અને મિત્રો છત્તીસગઢના ભાગોની અંદર મિત્રો આવતીકાલે ભારે વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી છે તે આપી દેવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ભારતીય મોસમ વિજ્ઞાન ખાસ કરીને મિત્રો 22, 23, 24, 25 તારીખ સુધીમાં જે મેપ જાહેર કરવામાં આવ્યો છે તેમાં તમે જોઈ શકો છો કે ધીમે ધીમે હવે 21મી તારીખ પછી બંગાળની ખાડીની સક્રિયતા છે એ વધવાને લઈને મિત્રો બંગાળની ખાડીના કાંઠાના જે રાજ્યો છે જેમાં ઓડિશા લાગુ વિસ્તાર છે, છત્તીસગઢ છે, મધ્યપ્રદેશ સહિત પશ્ચિમ બંગાળ ભારતના જે લાગુ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી છે એ આપી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો તમે જે રીતે જોઈ શકો છો એ રીતે મિત્રો 24, 25 તારીખના દિવસે પણ મધ્ય ભારત અને પૂર્વ ભારતના જે ભાગોની અંદર ભારે વરસાદને લઈને એલર્ટ છે તે આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો આવનારા ખાસ કરીને 25 તારીખની આજુબાજુ છે ભારતના કેટલાક ભાગો છે ત્યાં ભારે વરસાદને લઈને વોર્નિંગ. તો જો કે મિત્રો હવે ગુજરાત હવામાન વિભાગે અમદાવાદ કેન્દ્રથી પણ તમે જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર મિત્રો કયા ભાગોમાં વરસાદને લઈને આગાહી છે તે દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો 20મી સપ્ટેમ્બર ખાસ કરીને આજે શુક્રવારનો દિવસ છે અને મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આજે છૂટાછવાયેલા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની છે સંભાવના રહેલી છે. જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, આજે જે મિત્રો વિસ્તારોમાં મિત્રો તમે અત્યારે જે રીતના કલર જોઈ શકો છો પોપટી કલર, એ પણ મિત્રો અત્યારે એ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની છે એ સંભાવના રહેલી છે. ખાસ કરીને મિત્રો અત્યારે તમે જેમાં જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગર, નવસારી લાગુ વિસ્તાર છે.
છોટા ઉદયપુર લાગુ વિસ્તાર છે. બપોર અને સાંજથી મિત્રો રાત્રિના સમયગાળા સુધીમાં હળવાથી મધ્યમ વરસાદની છે એ વરસાદની આગાહી રહેલી છે. છૂટાછવાયેલા પંથકો પર હળવા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર, ગીર સોમનાથ સહિત જૂનાગઢ, રાજકોટ પંથકોની અંદર ખૂબ જ છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે એ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે ગુજરાતમાં આગાહીનો મેપ પણ મિત્રો 25 તારીખથી પણ મિત્રો તમે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારોને લઈને આગાહી છે એમાં જણાવી છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાત છે એમાં ગુજરાતના ભાગોની અંદર મિત્રો ખૂબ જ અમુક સ્થળો હોય છે એમાં મિત્રો જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ છે એ ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત સહિતના જે પંથકો છે અને મિત્રો બાકીના જે ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સૌરાષ્ટ્રના જે ભાગો છે, ભાવનગર, અમરેલી પંથકોની અંદર છૂટાછવાયેલા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ગાજવીજ સાથે છે તો વરસાદ ખાબકી શકે છે. સાથે મિત્રો વરસાદની તીવ્રતા 25 અને ખાસ કરીને 26 સપ્ટેમ્બરના રોજ પણ તમે અમદાવાદ કેન્દ્ર મોસમ વિજ્ઞાને છે તે મિત્રો અત્યારે કહ્યું છે કે હવે પછી મિત્રો વરસાદને લઈને અત્યારે કોઈ રાજ્યની અંદર છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો છે એ નોંધાઈ ગયો છે. તડકાનો માહોલ, ભારે મિત્રો ગરમી અને એના પણ પ્રકોપ છે એમની સાથે અત્યારે મિત્રો અત્યારે વાતાવરણ પણ એવું તડકાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજથી રાજ્યની અંદર મિત્રો જોવા મળી શકે છે છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ. જેમાં સૌથી પહેલાં તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને જેમાં મિત્રો ભાવનગર લાગુ વિસ્તાર છે, અમરેલી લાગુ વિસ્તાર, ગીર સોમનાથના જે પંથકો છે ત્યાં મિત્રો આજે ગાજવીજ સાથે છે એ છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની છે એ સંભાવના રહેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને મિત્રો આજે ભાવનગર જિલ્લાના જે મહુવા, રાજુલા, અમરેલી, ગીર સોમનાથથી લઈને મિત્રો છેક તળાજાથી લઈને મિત્રો ભાવનગરની જે પટ્ટીના જે પંથકો છે ત્યાં છૂટાછવાયેલા વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ છે એ જોવા મળશે તેવી સંભાવના છે. હળવા પ્રકારના મિત્રો વરસાદને લઈને અત્યારે છે તે આગાહી રહેલ છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદની ગતિવિધિમાં ભારે વધારો છે એ જોવા મળી શકે છે. જેમાં વલસાડ જિલ્લો હોય, આહવાના જે ડાંગર, તાપી, વ્યારા લાગુ વિસ્તાર છે, આ સાથે મિત્રો નવસારી પંથકોની અંદર સાથે મિત્રો એ પંથકો છે અને મિત્રો હળવાથી લઈને મધ્યમ વરસાદની છે એ આગાહી રહેલી છે. ગાજવીજ સાથે મિત્રો આગાહી રહેલી છે. જેમાં મિત્રો છૂટાછવાયેલા વિસ્તારો પર અત્યારે બીજી તરફ તમે જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં ખાસ કરીને રાજપીપળા લાગુ વિસ્તાર છે, મધ્યપ્રદેશ સહિતના જે લાગુ વિસ્તાર છે, મહારાષ્ટ્રના જે લાગુ વિસ્તાર છે ત્યાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અંદર સાથે મિત્રો ગાજવીજ સાથેના જે વરસાદ છે એ ખાબકી શકે છે. બીજી તરફ ઉત્તરીય ગુજરાતની અંદર પણ મિત્રો સાબરકાંઠા લાગુ વિસ્તાર છે, મહીસાગર, અરવલ્લી પંથકોની અંદર છૂટાછવાયેલા વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ રહેલી છે, સંભાવના રહેલી છે. તો મિત્રો એ જ રીતે હવે આજે રાજ્યની અંદર મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના કેટલાક પંથકોની અંદર સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે, નર્મદા લાગુ વિસ્તાર છે, છોટાઉદેપુર સુધીના જે પંથકો છે તે હળવા હળવા વરસાદની છે તે આગાહી રહેલી છે. સાથે સાથે મિત્રો હવે બીજી તરફ 21મી તારીખના રોજ પણ તમે જોઈ શકો છો અપડેટ એ પ્રમાણે મિત્રો ધીમી ધારે મિત્રો ભારતના અન્ય મહારાષ્ટ્ર સહિતના તેલંગાણાથી લાગુ વિસ્તાર છે, મધ્યપ્રદેશના જે લાગુ વિસ્તાર છે ત્યાં વરસાદની ગતિવિધિ છે તે જોવા મળી શકે છે. અને મિત્રો આ સાથે મધ્યપ્રદેશ અને મિત્રો મહારાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં પણ મિત્રો આવતીકાલે તો મિત્રો અમુક ભાગોની અંદર ગાજવીજ સાથે છે એ મધ્યમ વરસાદ પણ પડી શકે છે. ખાસ કરીને મિત્રો જેમાં તમે જોઈ શકો છો કે વલસાડ, ડાંગર, તાપી, નવસારી લાગુ વિસ્તાર છે, વ્યારા લાગુ વિસ્તાર છે, નર્મદા લાગુ વિસ્તાર છે, પંથકો છે, ગતિવિધિ છે તે વધારો જોવા મળી શકે છે. ભાવનગરના તળાજા, મહુવા, રાજુલા, સાવરકુંડલા, અમરેલી લાગુ વિસ્તાર છે એમાં પણ મિત્રો વરસાદના આગાહી છે તે રહેલી છે. ગાજવીજ સાથે તો અમુક જગ્યાએ હળવા વરસાદ છે એ ખાબકી શકે છે. મિત્રો 22 તારીખના રોજ પણ તમે અપડેટ જોઈ શકો છો તે રીતે મિત્રો 22 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર દરિયાની જે પટ્ટીથી લઈને કિલોમીટર પંથકો છે તે પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્ર છે એમાં મિત્રો દક્ષિણ ગુજરાતના જે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો છે અમુક ભાગો છે ત્યાં હળવા મધ્યમ વરસાદ, તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વલસાડના ડાંગરના લાગુ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે. આમ તો મિત્રો હવે પછી 20, 21, 23 તારીખ સુધી મિત્રો રાજ્યના છૂટાછવાયેલા વિસ્તારોમાં બપોર બાદ જે વિસ્તારોમાં ભારે ગરમી જોવા મળે છે તે પંથકોમાં મિત્રો વરસાદની ગતિવિધિ છે તે જોવા મળશે. પરંતુ મિત્રો 24 તારીખે તમે જોઈ શકો છો કે મિત્રો બંગાળની ખાડીના જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આવનારા દિવસોની અંદર સિસ્ટમનું ઝુંડ એટલે મિત્રો 24 અને 25 તારીખથી મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર વરસાદનો એક ભારે રાઉન્ડ છે તે શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો છે ખાસ કરીને મિત્રો ભારેથી અતિભારે વરસાદને લઈને મહારાષ્ટ્ર લાગુ વિસ્તાર છે, મુંબઈના પંથકોની અંદર આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ છે એમને લઈને અપડેટ છે એ આપણે મેળવી. તો અંબાલાલ પટેલે મિત્રો વરસાદની આગાહી છે એ આપતા જણાવ્યું હતું કે રાજ્યની અંદર 18 તારીખથી લઈને 20 સપ્ટેમ્બર દરમિયાન એટલે કે મિત્રો રાજ્યના વિવિધ ભાગોની અંદર છૂટાછવાયેલા વરસાદી ઝાપટા છે એની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી લાગુ વિસ્તાર છે, રાજ્યના જે વરસાદની વિશેષ વ્યક્ત કરવામાં આવી છે આગાહી. એમાં મિત્રો એવો એમ પણ કહ્યું છે કે હળવાથી મધ્યમ વરસાદ સુધીની છે તો વરસાદી ઝાપટાના ભાગરૂપે વરસાદ પડી શકે છે. 22 સપ્ટેમ્બરથી મિત્રો બંગાળના ઉપસાગરની અંદર પણ મિત્રો એક વાવાઝોડાની સંભાવના રહેલી છે. અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે 27, 29મી સપ્ટેમ્બર દરમિયાન એટલે કે આ મહિનાના અંતિમ સપ્તાહના દિવસોમાં કેટલાક ભાગોમાં હળવાથી લઈને ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. અને મિત્રો જેને લઈને આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં આવનારા દિવસોમાં મિત્રો વરસાદી રાઉન્ડ છે એ સારો નોંધાઈ શકે છે. તો મિત્રો દક્ષિણ ગુજરાતના સુરત અને મિત્રો તેમની આસપાસના જે પંથકો છે એમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી છે તે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બીજી તરફ મિત્રો આપણે જણાવી દઈએ તો આમ વાવાઝોડાને લઈને પણ આગાહી છે એ સામે આવી છે.
રાજ્યની અંદર મિત્રો સપ્ટેમ્બર મહિનાના અંતમાં ખાસ કરીને મિત્રો સંભાવના વ્યક્ત કરવામાં આવી છે વાવાઝોડાની. તેઓએ એમ પણ કહ્યું છે કે મિત્રો 28મી સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ છે તે બનવાની સંભાવના છે, જે સિસ્ટમ વાવાઝોડું સ્વરૂપે છે એ ધારણ કરી શકે છે. જોકે મિત્રો સિસ્ટમ છે એ મિત્રો વાવાઝોડું બને તો ગુજરાતના દક્ષિણી જે ગુજરાતના જિલ્લાઓમાં ફરી એકવાર ભારે વરસાદ પડી શકે છે. આ સાથે મિત્રો તેઓએ જણાવ્યું છે કે અરબી સમુદ્રની શક્યતા પણ મિત્રો આગામી દિવસોમાં છે એ વધે અને અરબી સમુદ્રની અંદર પણ અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ છે એ મિત્રો બને અને આગામી દિવસોમાં તેવી પણ સંભાવના. એટલું જ નહીં મિત્રો, ખાસ કરીને નવરાત્રિ દરમિયાન પણ નવી સિસ્ટમ બનવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં તે દિવસે ભારે વરસાદ પડે અને જેમાં સૌરાષ્ટ્રના જે ભાગો હોય ત્યાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. અન્ય વિસ્તારોની અંદર પણ છૂટાછવાયેલા વરસાદની શક્યતા અંબાલાલ પટેલે છે એ આગાહી વ્યક્ત કરી છે. એટલું જ નહીં મિત્રો, લાંબા સમયની આગાહી કરતા તેઓએ જણાવ્યું છે કે શરદ પૂર્ણિમા પછી પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ છે જોવા મળી શકે છે. આ વર્ષે મિત્રો લાલીનોની અસરોના ભાગરૂપે 28મી ઓક્ટોબરથી ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે અને તેમની સંભાવના પણ રહેલી છે. 3જી ડિસેમ્બરના બાદ ઠંડી છે એ તીવ્ર બનશે અને મિત્રો ખાસ કરીને કડકડતી ઠંડી પડવાને લઈને ન્યૂનતમ તાપમાન છે તે 5 ડિગ્રી સુધીનું છે એ વયું જાય તો પણ મિત્રો અંબાલાલ પટેલે શિયાળાને લઈને પણ આગાહી છે એ વ્યક્ત કરી છે. તો હવે મિત્રો આપણે અત્યારે ખાસ કરીને જાણીશું કે આગામી દિવસોમાં કઈ રીતે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને અને તે સીધી ગુજરાત ઉપર કઈ રીતની મિત્રો એમની અસર જોવા મળશે તેમના ઉપર પણ મિત્રો અત્યારે નજર કરી લે તો મિત્રો તે તમે જે રીતે જોઈ શકો છો કે 24મી સપ્ટેમ્બરના દિવસથી ખાસ કરીને મિત્રો અત્યારે તમે મેપ પર જોઈ શકો છો કે બંગાળની ખાડીના વિસ્તારોમાં એક મોટી વરસાદી સિસ્ટમ છે એ બનતી જોવા મળી રહી છે અને મિત્રો ધીમે ધીમે 24 તારીખ બાદ 25 તારીખના રોજ આ સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન કરતાં વધુ મજબૂત બનીને તમે જોઈ શકો છો કે ઓડિશાના દરિયાકાંઠાના જે ભુવનેશ્વર કાંઠાના લાગુ વિસ્તાર છે એના એક ચક્રવાત સમાન મિત્રો બનેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમ મિત્રો 25 તારીખ બાદ ભારતના ઓડિશાના ભાગોથી લઈને ખાસ કરીને મિત્રો આગળ વધતી જોવા મળશે અને તમે જોઈ શકો છો એમ પૂર્વથી લઈને પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો તે તમે જોઈ શકો છો એ રીતે મિત્રો બંગાળની ખાડીના છે 25 તારીખ બાદ જે સક્રિયતા છે એમાં પણ જોવા મળી શકે છે. જે સિસ્ટમ પણ તમે જોઈ શકો છો રાજસ્થાનના ભાગો ઉપર આવે અને મિત્રો જેમના કારણે 25મી તારીખ અને 3જી ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો લાંબો રાઉન્ડ છે એ ચાલે. જોકે મિત્રો યુરોપિયન મોડલના આધારે બંગાળની ખાડીમાં જે દિવસો દરમિયાન બનનારી એક ભયંકર સિસ્ટમ છે એ મિત્રો અત્યારે યુરોપિયન મોડલ પરથી તમે જોઈ શકો છો કે અત્યારે એ પેસિફિક મહાસાગરની અંદર અત્યારે એક ચક્રવાત સમાન રચાતું જોવા મળી રહ્યું છે. તે ધીમી ગતિએ મિત્રો હવે આગળ વધતું જે બંગાળની ખાડી તરફ આવી રહ્યું છે ને તમે જોઈ શકો છો એ રીતે મિત્રો સપ્ટેમ્બરની આજુબાજુ છે એટલે કે મિત્રો 2 દિવસની અંદર આ સિસ્ટમ છે કે જે પેસિફિક મહાસાગરમાંથી પસાર થઈને મિત્રો મ્યાનમાર ઉપર આવી જાય અને મિત્રો બંગાળની ખાડીમાં ફરી એકવાર મજબૂત અને તેવી સંભાવના જોવા મળી રહી છે. 23મી તારીખના રોજ પણ ઓડિશાના કાંઠાના ભાગો પર ત્રાટકી અને ધીમે ધીમે મિત્રો ખૂબ જ ઝડપની મુવમેન્ટ સાથે મિત્રો આપણા ગુજરાત ઉપર પણ આવી શકે છે. ખાસ કરીને 24મી તારીખના રોજ પણ મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર એ સિસ્ટમના વરસાદ પણ જોવા મળી શકે છે. 25મી સપ્ટેમ્બરે પણ આ સિસ્ટમ છે તો બરોબરની મહારાષ્ટ્ર અને મિત્રો મધ્યપ્રદેશના પંથકોની ઉપર દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. જેના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે 25 અને 26મી તારીખના દિવસે પણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે ભાગોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સુરત આજુબાજુના નવસારી લાગુ વિસ્તાર છે, તાપી લાગુ વિસ્તાર છે, આ પંથકો છે ત્યાં મિત્રો પૂર આવે તેવી પણ અત્યારે સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો જે પ્રમાણે આપણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ આગામી દિવસોમાં 25 તારીખ બાદ પણ ભારે વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો બીજી તરફ તમે જોઈ શકો છો કે ફરી એકવાર ઉપરા ઉપરી મિત્રો બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્રમાં પણ સક્રિય થતી જોવા મળશે સિસ્ટમ, જેના ભાગરૂપે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર હાથિયા નક્ષત્ર 26મી સપ્ટેમ્બરથી છે તે હાથિયા નક્ષત્રનો છે એ પ્રારંભ થતો મોરના વાહન સાથે જોવા મળશે. અને મિત્રો જેમાં પણ આ વર્ષે હાથિયા નક્ષત્રની અંદર હવામાન નિષ્ણાંત તરફથી પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે મિત્રો ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર પણ જેમાં ખાસ કરીને મિત્રો 10 તારીખથી લઈને 13 તારીખ દરમિયાન મિત્રો વાવાઝોડું બનવાની સંભાવના વ્યક્ત કરી છે. તો બીજી તરફ મિત્રો અન્ય હવામાન નિષ્ણાત Paresh Goswami ની પણ આગાહી સામે આવી છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર 24 અને 25મી તારીખની આજુબાજુ એક મોટો વરસાદી રાઉન્ડ છે તે આવે તેવી પણ અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય બની શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ લાવે તેવો વરસાદ પણ આવે તેવી પણ અત્યારે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને મિત્રો 20મી તારીખને મિત્રો રાજ્યમાં છૂટાછવાયેલા પંથકોમાં છે એ મિત્રો અત્યારે લોકલ સિસ્ટમના કારણે મિત્રો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર છે, સાબરકાંઠા લાગુ વિસ્તાર છે, ખેડા બ્રહ્મા લાગુ વિસ્તાર છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ લાગુ વિસ્તાર છે, બોટાદના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના પંથકોમાં છે મિત્રો વરસાદ અને બપોર દરમિયાન પણ ભેજ અને ગરમીનું પ્રમાણ છે એ વધી શકે છે. એ જ ભાગરૂપે મિત્રો વરસાદની પણ અત્યારે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વલસાડના પંથકોની અંદર પણ મિત્રો અત્યારે વરસાદની છે એ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પંથકોની અંદર છૂટાછવાયેલા વિસ્તારો પર હળવાથી મધ્યમ વરસાદ છે એ ગુજરાત રાજ્યમાં પડી શકે છે તેવી આગાહી અત્યારે વ્યક્ત કરવામાં.